સુરત શહેરના વેસુ પોલીસ સ્ટેશન ખાતે એન્ટી નાર્કોટિક્સ યુનિટ વન નું ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે વેસુ પોલીસ સ્ટેશનમાં એન્ટી નાર્કોટિક્સ યુનિટ વન અને કતારગામ પોલીસ સ્ટેશનમાં મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર વન તેમજ પાંડેસરા જીઆઈડીસી ના કોમ્યુનિટી સેક્ટરમાં ક્રાઇમ બ્રાન્ચ પાંડેસરા યુનિટ એમ ત્રણ પોલીસ મથકોના ત્રણ વિભાગોનું આજે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી અને નવસારી સાંસદ કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના મંત્રી સી આર પાટીલના હસ્તે ઉદઘાટન કરાશે વેસુના એન્ટી નાર્કોટિક્સ યુનિટ વન વેસુનું સવારે દસ કલાકે ઉદ્ઘાટન કરાયું હતું ત્યારબાદ પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના સૌજન્યથી પાંડેસરા જીઆઈડીસીમાં ભોજનાલયની પાછળના કોમ્યુનિટી સેન્ટરમાં આવેલ પ્લોટ નંબર એકસો પંચાણું ક્રાઇમ બ્રાન્ચ પાંડેસરા યુનિટનું ઉદ્ઘાટન કરાયું હતું ત્યારબાદ કતારગામ પોલીસ મથકના મહિલા પોલીસ સ્ટેશન સેક્ટર એક નું લોકાર્પણ કરવામાં આવ્યું હતું કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમી રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત

આજે પાંડેસરા ખાતે શરૂ કરવામાં આવ્યું છે સુરત શહેરની ક્રાઈમ પેટર્ન જોઈએ તો ઉધના પાંડેસરા લિંબાયત અને સચિન પોલીસ સ્ટેશનમાં સુરત શહેરના ચાલીસ ટકાથી વધારે ક્રાઈમો અહીંયા બનતા હોય છે આ વિસ્તારમાં ક્રાઈમ બ્રાન્ચનું એક યુનિટ ચાલુ કરવાના કારણે ક્રાઈમ બ્રાન્ચથી અહીં સુધી પહોંચતા જે ત્રીસ મિનિટથી વધારે સમય લાગતો હતો એ સમય હવે ઘટીને પાંચથી દસ મિનિટમાં બધા જ એરિયાની સુધી ક્રાઇમ બ્રાન્ચની ટીમ સીધી પહોંચી શકશે આ પ્રયાસ થકી મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં અહીં બનતા ક્રાઇમો ઉપર કંટ્રોલ કરવામાં સુરત શહેર પોલીસને જરૂરથી સફળતા પ્રાપ્ત થશે આજે ગુજરાતનું પહેલું એવું પોલીસ સ્ટેશન કે જે પોલીસ સ્ટેશનમાં યુવાનોને મારા રાજ્યના દીકરા દીકરીઓ કોઈ ડ્રગ્સના રવાડે અગર ચડ્યું હોય તેના માતા પિતા ક્યાંય દીકરા દીકરી પોતે આ પોલીસ સ્ટેશનમાં પોલીસના સ્ટાફને મળીને સરકાર માન્ય જે અલગ અલગ સંસ્થાઓ છે જે અલગ અલગ ડોક્ટરો છે તેના થકી આ યુવાનોને આ નશામાંથી આ રવાડામાંથી બહાર નીકળવા માટેની વ્યવસ્થા સુરત શહેર પોલીસ દ્વારા ચાલુ કરવામાં આવી છે ત્યાં બી અલગ અલગ સ્ટાફોને અપોઈન્ટ કરવામાં આવ્યા છે જે સ્ટાફ દ્વારા આ યુવાનોને મદદ કરવામાં આવશે અને સાથે સાથે આ પરિવારજનોએ જરા બી ચિંતા કરવાની જરૂર નથી કારણ કે કોઈ બી પ્રકારના કેસ એમના દીકરા દીકરી ઉપર નહીં કરવામાં આવે અને એમની જે ઓળખ છે એને બી કોઈ બી પ્રકારે જાહેર કરવામાં નહીં આવે એ પ્રકારની વ્યવસ્થાઓ સુરત શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે હું ફરી એકવાર શહેરના સૌ નાગરિકો વતી સુરત શહેર પોલીસની આખી ટીમને અભિનંદન આપ